સમાચારમાં આગળ વાત કરીએ તો surat શહેરમાં Kamrejna વાવ ગામે એક હચમચાવી નાખે તેવી ઘટના સામે આવી છે, જેને લઈને હડકંપ મચી ઉઠ્યો છે. અહીંયા એક શ્રમજીવી પરિવારની બાળકીને શ્વાન ખેંચીને જતું રહ્યું હતું, જેથી આ બનાવને લઈને બાળકીના માતા પિતા ન તો કોઈને કહી શકે કે ન તો સહી શકે તેવી સ્થિતિમાં મુકાઈ ગયા છે. બીજી તરફ પોલીસ પણ આ ઘટનાને લઈને દોડતી થઈ ગઈ છે, જેમાં પોલીસ હાલ બાળકીને શોધી રહી છે, જેમાં તેમણે ડોગ સ્ક્વોડ અને એફએસએલની ટીમ સ્થળ પર પહોંચી છે. બનાવને લઈને જો વિગતવાર વાત કરીએ તો Kamrejna વાવ ગામે આ ઘટના બની છે, જેમાં એક શ્રમજીવી પરિવારની એક વર્ષની બાળકીને શ્વાન ખેંચીને ક્યાંક જતું રહ્યું. બાળકીની સ્થિતિ એવી કે તેને લઈને હજુ કોઈ માહિતી સામે આવી નથી. જો કે આ મામલે માહિતી મળતાની સાથે જ પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે અને આ બાળકીને હાલ પોલીસે શોધખોળ હાથ ધરી છે.
ગ્રામ્ય જિલ્લાના કામરેજ પોલીસ સ્ટેશનની હદની અંદર વાવ ગામ બંસરી રિસોર્ટની બાજુમાં એક કન્સ્ટ્રક્શન સાઇટ ચાલે છે. આ કન્સ્ટ્રક્શન સાઇટની ઉપર એક પરિવાર, જેમાં એક ટીટાબેન અજુભાઈ અડ, જે મૂળ મધ્યપ્રદેશના વતની છે, એ મજૂરી કામ કરે છે કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર એમના પતિ સાથે. આ ટીટાબેનની એક વર્ષની દીકરી કે એમને એ ટીટાબેને સુવરાવેલી હતી અને પોતે ઘરકામ કરતા હતા એ ઝૂંપડાની બહાર. એ વખતે એમના જણાવ્યા મુજબ એક લાલ કલરનું કૂતરું આવેલું અને કૂતરું જે બાળકીને સુવડાવેલી હતી એને મોઢામાં લઈ અને કૂતરું ભાગવા લાગેલું, જેના કારણે આ બેને બૂમ બૂમ કરતા આજુબાજુના લોકો ભેગા થઈ અને કૂતરાની પાછળ દોડેલા. આ દરમિયાન આજુબાજુના ગામ લોકોને અને સોસાયટીના માણસોને ખબર પડતા ઘણા બધા લોકો એકત્રિત થઈ ગયેલા. આ બાબતે કામરેજ પોલીસ સ્ટેશનમાં ફોનથી જાણ કરવામાં આવતા કામરેજ પોલીસ સ્ટેશનનો સ્ટાફ અને પોલીસ ઇન્સ્પેક્ટર અને બાકીના અધિકારી કર્મચારીઓ સ્થળ ઉપર પહોંચેલા. આ બાળકીને ગત રાત્રિના લગભગ 10 વાગ્યાથી શોધખોળ શરૂ કરવામાં આવેલી અને આજ સુધી એ બાળકી હજી સુધી મળી આવેલ નથી. આ બાળકીને શોધવા માટેથી પોલીસે અલગ અલગ ટીમો બનાવી, પોલીસ કર્મચારીઓ, લગભગ કામરેજ પોલીસનો સમગ્ર સ્ટાફ મળી અને
જોરથી બોલજો. જી જી.
જે તમારું નામ ને
મારું નામ વસંતભાઈ રાદડિયા છે. રાતના 9:30 વાગે મને ફોન આવેલો તો હું અહીંયા દોડીને આવેલો સાઈડ પર. એટલે મજૂરે કીધું કે ભાઈ, છોકરીને બાળકીને લઈને કૂતરું જતું રહ્યું છે. પછી એ લોકોએ હતા, અમે લોકોએ હતા, એમ બધા મળીને 500થી 700 માણસ હતા બધા. જો અહીંયા બધે તપાસ કર્યો તો રાતના કૂતરું છોકરીને વીખતું હતું ત્યારે અમે લોકોએ જોયેલું, પણ અમે પાસે ગયા ને તો એ કૂતરું પાછું એને લઈને જતું રહ્યું છે. પછી કાંઈ હાથમાં આવ્યું નથી. પછી સવારે કામરેજ
નામ અને હોદ્દો. નામ અને હોદ્દો.
મારું નામ બાલુભાઈ મોટીભાઈ પટેલ છે. હું વાવ ગામનો સરપંચ છું.
જી, શું ઘટના બની છે?
ઘટનામાં બસરી રિસોર્ટની બાજુમાં શરણમ સોસાયટી આવી છે, ત્યાં આદિવાસી લોકો જે પેલા મકાન બનાવવાનું કામ કરે છે, ત્યાં મજૂરના કોઈ છોકરું ઉચકી ગયું હતું એકાદ વર્ષનું, અને એમનું હજુ સુધી શોધખોળ કરી કાલની પણ મળ્યું નથી.
અગાઉ આ પ્રકારની ઘટનાઓ બનેલી છે ક્યારે અને કઈ રીતે તંત્ર તકેદારી રાખે?
આ ઘટના.